અરે આડી,
હા,
શું થયું? ટપકમાં કંઈ થયું? પાણી નથી આવતું?
અરે ના ના, પાણી તો આવે જ છે, પણ જરાક જોતો તો તે ત્યાંથી તૂટી ગઈ છે પાઇપ.
અરે ઓલો સંપત આવ્યો કે નહીં ટ્રેક્ટર લઈને, આ ભરાવી દેતો હોય તો ભાઈ.
અરે એ આવવો જોવે ને, રોજ કહે છે કે સાંજે નીકળું એટલે લેતો જઈશ.
હવે કેટલા આવતો અહીંથી ફેરા મારે છે ટ્રેક્ટરના લઈને, તો લઈ ન જવાય ને, ખાલી કહી દીધું તો લઈ જાય ને. એને ફોન કરીને કહી દેવાય કે આવતા જતા લઈ જજે, ફેરા ભેગો ફેરો થઈ જાય ને.
હા હવે કહી દઈશ, તમે આટલું બધું કામ ઓલું કરો છો, ટેન્શન નહીં લેવાનું આટલું બધું.
અને બેટા હું તને શું કહું છું, હા પપમ બોલા કેટલા પીળા થઈ ગયા ને કેટલા તો જો ને આ પડી ગયા છે, તો એને કઈ ટેકા કર્યા હોત તો તે.
હું અરે મેં દાડિયાને બોલાવ્યો છે અને કીધું એને મેં.
અરે પણ આમાં ડાળિયાની હી જરૂર છે, આ આપણે જાતે થઈ જાય.
લે
હવે આ તો હું કરી દઉં ને ઓલા પીળા છે ને પડી ગયા છે ને પાન એને કાઢ નખાય.
તો ન્યા શું કરું, નવો વાવો અમારે?
અરે નવો આવો ને એક પીળું થાય ને તો એ આખી પપમડી બગાડશે આપણી. ને આ તો જો પડી ગયા છે, ટેકા તો તારે કરી દેવાય. આમાં શું કરું, જાય કે હોટો લેવાનો છે, આ એક લાકડો લીધો, ટેકો કર્યો કે પૂરું.
પણ એમાં ટેકો દેવા વાંધો નથી, પવન જ એટલો આવે છે, ગમે એટલા ટેકા દેવો, આ બધાને ટેકા ક્યારે દઈ દેવા?
અરે પણ જે વળી જાય છે એને ટેકા કરાય ને, બધાનો આવે.
તમે આટલી ઉપાધિ હુકામ કરતા હશો? પોપૈયું એકેય નહીં બગડે, એ કદાચ નમી ગયું હશે ને એમાંય પોપૈયું પાકશે ને એવું એકેય નહીં પાક્યો.
તને ખબર નથી પેલા વખતે હિસાબમાં કેટલી ભૂલ આવેલી તને ખબર છે ને? માલ એ નથી નીકળો ને આ વખતે પાછું એમ થાય ને તો આમાં કાંઈ વધશે નહીં પછી.
હવે ઘડિયાળ પહેરી લીધી છે, હવે હું કઈ અંદર જઈને ટેકા નથી કરવાનો.
અરે ભાઈ નો કરે કઈ નહીં, પણ આ જોતો રહેજે ને, ધ્યાન રાખજે, મારથી તો અંદર હલાય નહીં કંઈ. એટલે તું છે ને ઓલા નાકે બી જો, આ પેલા નારિયેળ બધા પડતા ન હોય પાછા.
ત્યાં હમણાં તે કંઈક જાઉં હું જોઈ લઉં.
અને આ ટપકમાં પાણી આવે છે કે નથી આવતું?
ચાલુ જ છે
પણ મને કેમ નથી દેખાતું કાંઈ?
પણ એટલે હજી શરૂ કર્યું નથી એમ ચાલુ છે.
તો એ જ તો કહું છું.
હા તે હમણાં શરૂ કરવું એટલે આવવા મળશે ને, વધારે પાણી પાવાથી પાછું બળી જાય.
અને આ હજી કલમે નાની છે તો એમાં જે ખાતર લાવવાનું હોય, બિયારણ લાવવાનું હોય, લાવીને નાખવાનું કર મારા ભાઈ, કારણ કે હજી તો મને એવું લાગે છે કે આમાં કાંઈ નીકળ્યું જ નથી હજી.
તમે અહીંયા હું કામ આવતા હશો? મને તો એ થાય ચક્કર મારવાનું તમને કોઈ કહે છે આ બાજુ?
હું ચક્કર મારવા આવું ખાલી. અને એટલે
એક તો ખબર છે કે થોડુંક હાલો તે પગ દુખવા મળે છે, અને આ રહી વાત તો તમને શ્વાસ ચડી જાય છે, આટલું થાય છતાંય ચક્કર મારવા અહીંયા વાડી સુધી આવો છો.
પણ આખી જિંદગી આ ખેતરમાં કામ કર્યું છે ને, એટલે મન થાય તો આજે મન થયું કે લાવો ભાઈ ચક્કર મારી આવો. તારી માય આવો ને કહેતી હતી, પણ એ પછી ન આવી.
સારું કર્યું ન આવ્યા, આવ્યા હોત તો એ લોહી પી જાય અડધું મારું.
હા વેપર ત્યાં ઘડિયાળ પહેરી લીધી છે, હવે અંદર નથી જવાનો.
ના ના
તો પેલા નારિયેળીવાળા બેન છે ને ગંગાબેન, એને કહી દેજે આ જેટલા ત્રોફા પડે ને એટલા પડવી લે, એના ઘરવાળો પાડી જાય, મને નથી દેખાતા છે.
સારું
જો ઓલા હેડે પર ચારે ચાર નારિયેળમાં ઝુમકે ઝુમકા છે બધા.
બધું કાઢી નાખશે તમે.
અને એમાંથી બે ચાર છે ને ઘરે લઈ આવશે, સવારે પીવા થાય.
સારું હવે અત્યારે તોડતો આવું
બધું જ મારે તને કહેવાનું
તો હું પણ બધી વાતમાં કે કે કરવાનું, આ રોકવા ટોકવાની આદત ન ગઈ તમારી તો.
તો ન જાય ને પણ.
તે હાલ હવે તું ક્યારે ઘરે આવવાનો છે?
આ નારિયેળ તોડીને આવું જાઓ.
એ હા.
તો કે નાના એ બહાર ગયા છે, હું ઉપર તો એકલો ન ચડી શકું ને.
હે ના ના, તું નો છોડતો, તને કોણ કહે છે? ગંગા ડોહીને કહે છે નહીં, એનો ઘરવાળો હશે તો કાઢી દે તને.
પણ એ નથી.
તો નહીં હોય તો કાલ લાવજે, એ કઈ બગડી નથી જવાના.
તો સારું હાલો હું ઘરે આવું.
ત્યાં ગાડી ક્યાં તારી?
ગાડી આગળ પડી.
હું શું કહું, આજે તો કાંઈ મને સમજ નથી પડતી. આમ કંઈ ખુશી ખુશી જેવું લાગે, પછી આમ ઉદાસ ઉદાસ જેવું લાગે. એવું કેમ થતું હશે મને આજે?
બા, તમારી ઉંમર થઈ ગઈ ને એટલે તમે કેટલું વિચારો. આ મગજમાં છે ને વિચારવાનું મૂકી દો, બધું સારું થઈ જશે.
ખબર નહીં. બાકી હે વિચારે
શું થયું નિકિતા? શું થાય છે? શું થયું? જીવ મોળો થાય છે?
બેસવું છે?
અહીં આવી જા.
હે, ખુરશી દઉં?
શું થયું? ઉબકા જેવું થાય છે?
દવાખાને જવું છે?
મમ્મી, મને લાગે છે કે પાછું.
એવું છે?
ઓહો હો, એવી વાત છે એમ ને? હાશ, હે ભગવાન, મારી વહુને આ વખતે જો દીધું છે ને તો આમાં હાથે દેજે. વખતે કાંઈ ન થવું જોઈએ.
આવું જોઈએ.
હવે 9 મહિના હેમ ખેમ પૂરા થઈ જાય એટલે બસ શાંતિ.
બા, આ વખતે છે ને હું બધી વાતનું સારું સારું ધ્યાન રાખીશ.
હા
ગયા વખતની જેમ ગાંડા નહીં કરું.
હા,
હા હા બેટા.
ભગવાને મને ત્રીજી વખત ખોળો ભર્યો હે. આ વખતે કંઈ ન થાય ને.
ના ના, કાંઈ ના.
કાંઈ નહીં થાય. સારું વિચારવાનું, સારું બોલવાનું, એટલે કાંઈ નહીં થાય. આજ પછી કોઈ દિવસ આ શબ્દ નહીં બોલતી. ભલે બે વાર તારા ભાગમાં હતું ને ભગવાને લઈ લીધું, પણ આ વખતે તો હું શું ને તારું ધ્યાન પૂરેપૂરું રાખીશ. ઉપાધિ નહીં કરતી તું તારે.
મેં તને કીધું ને, મેં હમણાં જ આપણે બે વાતો કરીને કે આજે મને આમ કંઈ હરખ હરખ જેવું લાગે છે ને આમ અંદરથી મુજારો એ થાય છે. તો જો ખુશીના સમાચાર આવ્યા ને.
હા બા, હા બા, સાચી વાત છે. હાલ તું હવે છે ને અંદર આરામ કર.
હા, એને લીંબુ શરબત દઈ દે એટલે થોડું એને સારું લાગે.
હાલ હું તને, હા, સારું લાગે.
હા,
હા.
હે ભગવાન, આ વખતે મારી વહુનો ખોરો ભરેલો રાખજે ને નાના નાનું મારું ગળોળ જેવું દીકરું આવે ને પાપા પગલી પડે ને એને જોડીમાં હિંચાવું ને હાલરડા ગાવું ને મારી બધી ખુશીનો પાર ના રહે.
તું ક્યાં ગઈ હતી અત્યાર સુધીને? હું ક્યાં નહીં ગોતું?
આ પાછળની સાઈડ હતી.
બહુ સારું. હવે હું તને શું કહું છું કે તારા ભાભીને છે ને
હમ. હા,
નાનું બાવ આવવાનું છે. હા
સાચે?
હા,
બાવા
તું ફઈ બનવાની છે હવે, નાની નથી.
ભાઈ,
હા લ્યો, હરખ પદોડી પાસે થઈ જાય.
ભાભી ક્યાં છે?
એ અંદર આરામ કરે છે.
વાહ.
હમણાં જ ખબર પડી. તો હું તને હાટું જ કહેવા આવતી હતી કે તાર ભાભીને છે ને હારા દિવસો સડ્યા છે ને, તો હવે આ વખતે ત્રીજી વાર તાર ભાભીને આપણે ધ્યાન રાખવાનું છે.
હા.
બે વાર તો મિસ થઈ ગયું છે, એટલે હવે આપણી ઉપર છે.
હમ હમ
આપણે એને હાસવશું ને એટલે કાંઈ વાંધો નહીં આવે.
સાચી વાત છે મમ્મી, આપણે બહુ ધ્યાન રાખશું અને આ વખતે તો મસ્ત બેબી આવશે જ.
હા, તો ગમે એમ થઈ જાય, એનું એટલું ધ્યાન રાખવું જ ને કે બાળકને કાંઈ થાય જ નહીં. 9 મહિના પૂરા થાય ને એને મસ્ત ગોટા જેવું બાળક આવે.
હા મમ્મી, હવે બહુ ઉપાધિ કરવામાં બધું સારું થાય ભગવાનની દયાથી.
એના માટે તારે કામ કરવું પડશે.
હું બધું કરીશ, કચરાથી લઈને બહારનું વાડીનું બધું જ હું કરી લઈશ.
તો તો બહુ સારું ને. આ તો કહેવાય ને કે આમનો સૂરજ આમ ઉગે.
તો એમ માની લ્યો.
હા, એવું જ માનવું પડશે. સારું, હવે હું તને શું કહું છું કે ઘંટીએ દળણા દળાવવા જવાના છે, હજી દળણા કરવાના છે, ઘઉં બાજરો બે દળાવવાનો છે. તો તું ફટાફટ દળણાનું કર, ત્યાં સુધી હું બકાલું લઈ આવું.
સારું હાલો.
બરાબર?
હા, તમે બકાલું લઈ, હું દહણું ને બધું કરીને ઘંટીએ મૂકી આવું ને પછી ભાભી પાસે મળતી આવું.
હા, એને છે ને 1 કિલો વજન નથી ઉપાડવા દેવાનો, એને ખાટલેથી ઊભી જ નથી.
હે ને? વાંધો નહીં મમ્મી, આપણે એની બધી રીતે સેવા કરશું, આપણે એને કાંઈ કામ નહીં કરવા દઈએ.
બસ એ વાતનું ધ્યાન રાખવાનું, બરાબર?
પાક્કું,
ટાઈમ ટુ ટાઈમ. અને એને હારે બાધવા બોલવાનું કાંઈ નહીં. અત્યારે છે ને આપણે ભાઈ સામું જોવાનું, ભાઈના ઘરે છોકરો થઈ જાય ને એટલે શાંતિ પછી,
કાંઈ જ નહીં. હા
બરાબર? ચાલ જલ્દી જા, દવણા લે અને દળાઈ જા.
સારું હાલો, હું તો નીકળું છું, તમે બકાલું જ્યારે લેવા જાવ હોય ને ત્યારે જાજો.
એ હું જાવ જ છું, મારે નહીં હોય કામ.
ઓ ભાભી, આ શું કરો છો?
કપડાં સંકેલું.
લાવો મૂકી દો, એ ભલે રહ્યા, બધું જ રહેવા.
હા
હા તો હવે તમારે આ કંઈ કામ નથી કરવાનું.
હા હા, મને લાગે છે કે મમ્મીએ તને કહી દીધું છે કે તું ફઈ બનવાની છો.
અને હું જો મારા મોઢા ઉપર આમ ખુશી જો.
ગાંડી.
ભાભી, તમને બહુ બધી હદથી વધારે શુભકામનાઓ. હું ફઈ બનીશ, પછી મને રમાડીશ, ની સાથે રહીશ. વાવ, ખાલી વિચારવાથી ને જેટલી મજા આવે છે, તો જ્યારે હું ફઈ બનીશ ત્યારે કેટલી મજા આવશે.
બહુ જ. પણ બસ ભગવાનને પ્રાર્થના કર કે આ વખતે કુદરત મારી પાસેથી મારું સંતાન ના લઈ લે.
ભાભી,
આની પહેલાં બે વાર ભગવાને મને આ ખુશી આપીને છીનવી લીધી છે. જો આ વખતે એવું થશે ને તો હું હવે સાવ ભાંગી જઈશ.
બસ આવું બધું ન વિચારો. આ બધા ખોટા વિચારો મગજમાંથી કાઢી નાખો. મારી નહીં, બધાની જ પ્રાર્થના તમારી હારે છે. ને કહેવાય છે ને, જ્યારે બહુ બધાની પ્રાર્થના હોય છે ને ત્યારે ભગવાનને પણ બધાનું માનવું પડે છે.
અચ્છા, ઠીક છે, હાલો. સાંભળો છો ને, તમારા ફૈબા તમારા માટે પ્રાર્થના કરે છે અને તમારી રાહ જોવે છે, જલ્દી જલ્દી આવો. સારું, રસોઈમાં શું બનાવવાનું છે મમ્મીને પૂછ.
જુઓ, આ વસ્તુ માટે જ હું અહીંયા આવી છું. આ કપડાં છે, રસોઈ છે, કચરા પોતા, વાસણ, કપડાં, બહારના દણા, ખેતરનું કાંઈ જ તમારે કરવાનું છે નહીં.
તમારે શું કરવાનું ગુડ્ડુ?
મસ્ત આરામ અને આની સાથે રહેવાનું.
ઠીક છે, એવું કરશો જેવું તમે કહેશો.
હા, અને કંઈ પણ કામ હોય ખાલી એક જ અવાજ દેવાનો છે, ગુડ્ડી.
હા હા, ખબર છે. ગુડીને અવાજ દઈશ ને એટલે ગુડી દોડીને મારી પાસે પહોંચી જશે.
એક સેકન્ડ નહીં લાગે, બરાબર?
સારું, હવે મને થોડુંક એવું પાણી આપીશ?
પાણી પણ આપું. અને હા, આ બધું જ છે ને રહેવા દો. હું તમને છે ને અહીંયા બધી સફાઈ કરી દઉં છું. બેડ ખાલી કરી દઉં છું, મસ્ત સૂઈ જાઓ, આરામ કરો, ને હું પાણી લઈ આવું. હો ને?
તમે ક્યાં હતા અત્યાર સુધીને?
હા લે, આ ખેતરે જઈને આવ્યો.
ખેતર શું કામ હતું તમારે?
અરે ચક્કર મારવા ગયો તો.
તમારે બહુ બધા સક્કર મારવાના હોય.
હા લે, ચક્કર મારવા નહીં જાવ તો ક્યાં જાઉં?
અરે મારે તમને ખુશ ખબર આપવાની હતી.
અરે પણ શેની ખુશખબરી આપવાની છે, આપી દે ને.
તમને કહું, તમે છે ને રાજી થઈ જાઓ.
હા લે, રાજી થઈ ગયો લે. પણ શું છે એ કે?
આપણી વહુને સારા દિવસો જાય.
હે ભગવાન, વાહ. પણ બસ ભગવાનને પ્રાર્થના કરું છું કે ભગવાન આ વખતે અમારા તરફ જોજે. અને મારી એક વાત સાંભળી લે, આજથી મારી ચા પીવાની બંધ.
ક્યાં?
મેં ચાની માનતા લઈ લીધી, હવે ચા નહીં પીવી હું.
લે,
જ્યાં સુધી મારા દીકરાને ત્યાં કાંઈ પાણું નહીં બંધાય ને ત્યાં સુધી ચા નહીં પીવાનું.
પાણું બંધાવાનું જ ને, 9 મહિનાની વાર છે.
હા
તમે બની જાઓ દાદા ને હું બની જાય દાદી અને બા પરદાદી.
બા બહુ રાજી થયા હો ખરેખર.
બોલ હવે તે મને જે સારા સમાચાર આપ્યા છે ને, તો બોલ તારે શું જોઈએ એ કે.
મારે શું જોવે? કાંઈ
અરે હું તને કઈ ગિફ્ટ આપું, બોલ હું જોઈએ આજે તું જે કહી ને એ તને આપી દઉં, બોલ.
મારે કાંઈ નથી જોતું, બસ ઘરમાં આવી રીતે સુખ શાંતિ રે ને બધા હળી મળીને રહી, એનાથી વધારે હું જોવે?
અરે પણ મને ફોન કરીને કીધું હોત તો હું પેંડા હું કઈ લઈ આવત, મીઠું મોડું તો કરત.
હા તો સાંજે લઈ આવજો ને પણ.
ઠીક છે, હું માંડીને કહી દઉં છું કેમ કે લઈ આવે.
હા તો એમ કેજો કિલો કાજુ કતરી ને ગુલાબ જાંબુ બે લેતો આવે.
અરે 2-2 કિલો લઈ આવે, આપણે 5 દી 15 દી ખાઈ જ રાખવાનું છે બસ ને. બસ માતાજીની મેળ થઈ ગઈ એમને. આજ બહુ સારા સમાચાર મળ્યા મને.
હા,
પર બસ ભગવાન એક પ્રાર્થના કરવાની છે આપણે માતાજીને, હા જાનવર રાખે.
હાજર નરવા રે, નવે નવ મહિના પૂરી પણ થાય અને હેન મજાનો દીકરાનો જન્મ થાય એટલે આપણે નવરા.
હા બસ મારી એક તમન્ના આ જ એક છે કે મારા દીકરાને તારે પાણું બંધાઈ જાય ને એટલે મને શાંતિ થાય.
હા,
હા પછી હું છે ખેતર જવાનું, માંડી વાળવાનું, તારે બેહવાનું, માંડી વાળવાનું, બસ આ ઓટલા ઉપર બેસીને મકાનમાં રમી એની હારે બસ, એટલે હું ફરી પાછો નાનો થઈ જાય
સાચી વાત છે. છોકરા મારે છોકરા જેવું થાય ને ત્યારે છોકરા મોટા થાય, આમ નામ ન થાય તો આપણા થઈ ગયા હો.
એકદમ.
પણ હવે આપણા છોકરાને છોકરા મોટા કરવાના એટલે હારું આપણે છોકરા બનવું પડે.
હા એ વાત તારી હાચી છે. પછી તો શું છે કે છોકરો ધીરે ધીરે મોટું થઈ જાય, એને પછી મારે બાળ મંદિરે મૂકવા જવાનું, પછી સ્કૂલે મૂકવા જવાનું, મારો ટાઈમ તો ક્યાં નીકળી જાય મને ખબર જ નથી પડવાની. એ
ક્યાં સુધીનો વિચાર લીધો તમે તો?
હા તો અરે પછી હું મારા સ્કૂટી પર મૂકવા નહીં જવું પડે સ્કૂલે, એને પછી લેવા જવાનું 2:30 વાગે, 3 વાગે પાછું, સાંજે 5 વાગે પાછું ટ્યુશને મૂકવા જવાનું, પછી તો મારી પાસે બિલકુલ ટાઈમ જ નહીં રહેશે.
મારી પાસે તો અત્યારથી ટાઈમ નથી હો.
હા હું પણ કહી દઉં છું મારી પાસે ટાઈમ નહીં રહેશે પછી.
હા, મારે હું કઈ નવરી નથી, મારે બધું કામ કરવાનું. વહુને કહી દીધું તમારે પગ હેઠે નથી મૂકવાનો, બધું હું ને ગુડ્ડી જોઈ લઉં.
અને હું તને શું કહું છું બીજું કે એને જે જે કંઈ ખાવાનું હાલતું હોય ને ભાવતું હોય ને તે મને અટાણે કહી દે તો હું છે ને મંગાવી લઉં, કાં પછી છે ને કાલ શહેરમાં જઈને હું લઈ આવું.
હું શું એ બધું હું કરી લે, એની ઉપાધિ ન કરતા.
અને જે કંઈ ફ્રૂટ ખાવું હોય ને ના ન પાડતી, અને જે ખાવું હોય એ આપ.
હું કરવા ના પાડું?
હા હા બસ, હા હું હાથ મોઢું ધોઈ નાખું.
આ છોકરા હાટું તો બધું કરીએ છીએ. હાલો હવે ઝટ જાઓ તમે, હાથ મોઢું ધોઈ લો હો.
હા હા તું વાળીને ફટાફટ આવી પાછી.
હા, ગેલા.
શું કરે છે?
કંઈ નહીં, હું જોવા આવી હતી કે અહીંયા ઉપર કેટલો આ બધો ખંડેર જેવું ભર્યું છે, આ ભંગાર બધો જવા દેવાનું વિચારું છું.
તારે હું જવા દઈશ ને, બધું કામ હું કરી લઈશ. હા, તારે કંઈ કરવાની જરૂર નથી, આરામ કરો.
હા, મને ખબર પડી ગઈ કે જલ્દી છે ને આ ઘરમાં સારા સમાચાર આવવાના છે. નાનું અમથું બાળક.
અચ્છા, તો મમ્મીએ કીધું કે બાએ?
આખા ઘરમાં એ જ વાત થાય છે. હવે કોની વાત કરું, બધા એક જ વાત લઈને બેઠા હતા અને મને કહેતા હતા કે બાપ બનવાનો છે તું પાછો. માફ કરજે, જોકે તું આ વખતે કંઈ ખોટું નહીં વિચારતી અને અત્યાર સુધી જે કંઈ પણ થયું ને એનો વિચાર પણ નહીં કરતી, કારણ કે આ વખતે જે થશે ને એ બધું સારું થશે.
પ્રાર્થના તો મારી ભગવાનને હર હંમેશા હોય છે કે મારા સંતાનને કંઈ ન થાય, પણ ખબર નથી પડતી કે કોની નજર લાગી જાય છે કે સંતાન આ દુનિયામાં આવે ને એની પહેલાં જ આ દુનિયામાંથી વહી જાય છે. આદિત્ય, આ વખતે એવું થશે?
ના પાડું છું ને કે આવું ન બોલ, આવો વિચાર પણ નહીં કરતી. હવે અત્યાર સુધી જે થયું તે, પણ આ વખતે મને ખબર છે કે એવું કંઈ નહીં થાય. અને તારે અત્યારથી તારી તબિયતનું ધ્યાન રાખવું પડશે. આવી રીતના તું બધું કામ કરવા માટે ઉપર આવીશ, નીચે જઈશ તો બની શકે કે આપણે છે ને આ ખોટી માથાકૂટ તું બધી મૂકી દે કામની, અને જરાય તે મતલબમાં તને તકલીફ થાય કે બાળકને તકલીફ થાય ને એવું કાંઈ નથી કરવાનું.
બધા એવું જ કહે છે. અને સાચે કહું, જ્યારથી મમ્મીને ખબર પડી છે ને, મમ્મી તો મને ખાટલેથી પાટલે રાખે છે, કંઈ એટલે કંઈ નથી કરવા દેતા. અને ગુડ્ડી, ગુડ્ડી તો છે ને એટલી ખુશ છે કે વાત જવા દ્યો, ડગલે ને પગલે મારા ભેગી ને ભેગી હોય છે. ફઈ બનવાની છે ને, રાજીપો તો રહેવાનો.
<laughs> હા, રાજી કોણ ના હોય? તારું મોઢું પણ કંઈ ઓછું ફૂલેલું નથી દેખાતું. જોકે ખુશ તો હું પણ બહુ થયો છું, કારણ કે ઘરમાં આટલી વાર જે બન્યું ને એ પછી ડર લાગતો હતો કે કદાચ આપણે મા બાપ બની શકીશું કે નહીં, પણ ભગવાને આપણી પ્રાર્થના સાંભળી લીધી. હવે આપણે કોઈ ભૂલ નહીં કરીએ આપણા તરફથી.
હા, અને હું રોજ એટલે રોજ ભગવાનને પ્રાર્થના કરીશ કે મારા ગર્ભમાં જે સંતાન છે ને એ સંતાનની રક્ષા કરે.
હા, હું પણ. સારું ચાલ, હવે તું નીચે બેસ શાંતિથી. તારે કંઈ જોઈતું હોય તો મને કહે. ખાવા પીવામાં ધ્યાન રાખવું પડશે હવે તારે.
હા, પણ આદિત્ય, આ બધો ભંગાર અહીંયાથી જવા દે.
હું જવા દઈશ. એ બધો ભંગાર હું સંભાળી લઈશ. અને હું એવું કહેતો હતો કે છે ને જ્યુસ પીવાનું ચાલુ કરી દે હવે.
અરે નિકિતા, નિકિતા, આદિત્ય, આદિ,
મમ્મી,
જલ્દી આવ,
મમ્મી,
જલ્દી આવ ને. અરે એમ કેમ કરતા પડાઈ ગયું નિકિતા?
મમ્મી,
ધ્યાન રખાય કે નહીં તારે? તને બહાર આવવાનું કોણે કીધું તું?
ચક્કર, ચક્કર,
જલ્દી આવ
શું થયું?
અને જલ્દી દવાખાને લઈ જા, પડી ગઈ છે.
કેમ કરતા પડી ગઈ?
ચક્કર, ખબર ના પડી.
ચક્કર અચાનક?
હાથ પકડ ને હવે તું
અરે પણ તારે કઈ કામ હતું તો કહેવું હતું ને, આવી રીતના બહાર આવવાની જરૂર શું હતી?
દવાખાને લઈ જા જલ્દી.
પેટમાં બહુ દુખે છે મમ્મી.
તું જા ને જલ્દી લઈ જા, કઈ થાય પેલા. આલુ ગાડીમાં બેહાડી દો.
લે
નથી પહેરવા ચપ્પલ.
કીધા, તો એમ થાય છે કે ઘરે જઈને જવાબ શું આપશો?
નથી આવું આદિત્ય મારે ઘરે. હું બધાને શું મોઢું દેખાડીશ?
જો તું જે વિચારી રહી છે એ પણ હું પણ વિચારું છું. મને સમજાતું નથી કે આ લોકોને શું કહેશું. પણ તું વિચાર તો કર, બધું બરાબર હતું, અચાનક તને ચક્કર આવવાને પડી જવું.
મને થોડી ખબર હતી આદિત્ય કે એક પગલું મારી આખી જિંદગી બગાડી નાખશે. મને તો એમ થાય છે કે હું કેમ નથી મરી જાતી.
અરે આવું ના બોલ. જો મને તો લાગે છે કે ભગવાન આપણી સાથે કંઈ રમત રમી રહ્યા છે. દર વખતે આપણને હરખ કરાવે અને તું ચાલ ઘરે, આપણી પાસેથી બધી ખુશીઓ છીનવી લે છે, તો પછી આ હરખ કરાવતા શું કામ હશે?
આદિત્ય, મમ્મીને બાને શું મોઢું દેખાડું?
એમને જવાબ હું આપી દઈશ. ચાલ.
અરે મારું તો પ્રેશર વધતું જાય છે. હા, ક્યારે આવશે પણ આદિ?
તું આવશે હમણાં. ફોન કર્યો કે નહીં?
તારે મને તો ફોન કરાય ને, હું પણ આવી જતે ને.
ફોન કર્યો એ પેલા તમે આવી ગયા છો, પછી હું ફોન કરું?
એને પૂછ.
પણ કેવી રીતના પડી ગઈ એ?
અરે હું તો હજી સામે જ છું, ફળિયું વાળું છે, અંદરથી આવીને અહીંયા ઊભી છે. આમ આમ કર્યું તો પડી ગઈ હું, ત્યાંથી આવું એ પેલા તો પડી ગઈ.
તું ક્યાં હતી અને ગુડી તું ક્યાં હતી?
હું અંદર બધું કામ કરતી હતી.
બા તમે ક્યાં હતા?
હું હોરી બહાર બેઠી હતી.
અરે પણ તમને ખબર છે કે આપણી વહુને સારા દિવસ જાય છે, તો એની આગળ પાછળ તમે ત્રણમાંથી એક તો રહેવું જોઈએ.
એને કેવું છે ને કે મારે બહાર નીકળવું છે, કીધા વગર આવી ગઈ તો.
પણ એ એના ખાટલા પર સૂતી હોય, પલંગ પર સૂતી હોય તો એમને એમ કે આરામ જ કરે છે ને, એને ઊભા થઈને બહાર આવવાની જરૂર હું હતી?
એ ભાભી,
અરે પણ હે ભગવાન,
ને ભાભી તો હુતા જ તા. હું હમણાં જ હજી પાણી દઈને આવી.
તો હુતા હતા તો પછી બહાર નીકળી શું કામે?
હવે હમણાં આવું આદિ આવે ને તો કઈ સમજાય.
ભગવાન કરે કઈ થાય નહીં તો સારું. બસ
હું પણ એ જ કહું છું, હે ભગવાન, માતાજી કૃપા કરજો અમારા પર.
મને તો ખબર પડી ત્યારે એટલો અરખ આવી ગયો કે હા ચાલો આપણા ઘરે પારણું તો ઝૂલશે. પણ ક્યાં હવે હું લઈને આવે છે વાત કાંઈ સમજાતું નથી અને મને એ ક્યાંની ચિંતા લાગેલી છે.
માંડ માંડ મારા દિવસો સડ્યા હતા. બે વાર તો ભગવાને લઈ લીધું, ત્રીજી વાર પણ હું એના નસીબમાં નહીં હોય.
ના ના, છે તો આવું નહીં બોલ, છે આપણા નસીબમાં. હવે ભગવાને છે ને બે વાર આપણી પરીક્ષા લઈ લીધી છે, હવે ભગવાન આપણી પરીક્ષા નહીં લે. છે સારા દિવસ જ છે અને કંઈ નહીં, એ તો આવશે, સારા જવાબ લઈને જ આવશે. તું ચિંતા નહીં કર, મને વિશ્વાસ છે.
હું કામ તમે બધા આવું ખરાબ વિચારો છો?
હા, હું પણ એ જ કહું છું ને, શું કામ આવું ખરાબ વિચારો છો? આપણે સારું સારું જ વિચારવાનું છે હવે.
છે ને એવું હોય તો ફોન લગાવ ને જરા, કઈ સમજ પડે
ગુડ્ડી બેટા, ફોન કરને હોય તો.
તમે કરો.
કે લોકો આવે છે કે નહીં, કે ડૉક્ટરે શું કીધું છે ને દાખલ કરી હોય તો તમે બેવ જાઓ.
પપ્પા, આમ જો આવી ગયા આદિભાઈની.
અરે હાદી,
અરે બેટા,
શું કીધું ડોક્ટરે?
બહુ તો ઠીક છે ને?
શું કહ્યું બેટા ડૉક્ટરે? હા,
અરે બેટા, કેમ કંઈ બોલતો નથી?
શું કીધું?
ડૉક્ટરે કહ્યું કે
હું કીધું બોલ મોઢામાંથી,
અરે બોલ ને.
બધું બરાબર તો છે ને બેટા?
હા,
કઈ વાંધો નથી ને? બસ આપણે બીજું શું જોઈએ? હાલ નિકિતા, હાલ અંદર આરામ કર હાલ.
બાળક નથી રહ્યું.
હા,
શું
હા, પેટ ઉપર પછડાટ લાગવાથી ડૉક્ટરે કહ્યું કે
બાળક નથી રહ્યું?
કેવી વાત કરે છે બેટા તું?
આદિત્ય, તને બોલતા જીભ કેમ ઉપડે છે કે બાળક આ દુનિયામાં નથી રહ્યું?
અરે બેટા, પણ તે તપાસો બરાબર કરાવી છે ને?
હા, ડૉક્ટરને મેં રિક્વેસ્ટ કરી એટલે એમણે ફરી ચેકઅપ કર્યું.
બા, આને કયો ને આવું ન બોલે. કેવા સપના જોયા હતા અમે કે આ ઘરમાં નાનું બાળક આવશે, બાપા પગલી પાડશે, અમે દાદા દાદી બનીશું, પરદાદી બનશે, અને આ સપના.
મમ્મી, મને ખબર છે કે તમારા એકના નહીં, મારા સપના તૂટ્યા છે.
હું ભગવાનને પ્રાર્થના જ કરતી હતી કે તમે આ વખતે મારા ગર્ભની રક્ષા કરજો, પણ હું શું કરું? મને ખરેખર નથી ખબર કે આવી ભૂલ મારાથી કેમ થઈ ગઈ.
તારે બહાર જ નહીં આવવાનું હતું બેટા, તારે આરામ જ કરવાનો હતો. તને કહ્યું હતું ને કે ઘરની બહાર પગ ના મૂકતી બેટા, પગ ના મૂકતી.
હા, બાની વાત ખરી છે, ભૂલ તારી જ છે. તને આરામ કરવાનું કીધું તું, છતાં તું ઘરની બહાર આવી અને તું પડી ગઈ. એના કારણે આ બાળક આજે દુનિયામાં નથી રહ્યું. બાળકનો જીવ લેનારી તું જ છો.
અરે કેવી વાત કરો તમે?
હા, હું સાચું જ કહું છું.
ઓ, હવે જે થવાનું હતું એ થઈ ગયું છે. અને મને તો લાગે છે કે અમારા નસીબમાં જ નથી, કે તમારા કોઈના નસીબમાં જ નથી.
નહીં નહીં આદિત્ય, હું ન બોલીશ. તારા નસીબમાં તો હશે, પણ આ આજ ભાગની ભમરાળી છે, આના નસીબમાં બાળક નથી, આજમાં નથી બનવાની, એટલા માટે ભગવાન એને બાળકનું સુખ નથી આપતા. આના લીધે અમે પણ દાદા ને દાદી નથી બની શકતા. આનું ઘરમાં કઈ કામ નથી દીકરા, અને ઘરની બહાર કાઢી મૂક, નથી જોતી મારા ઘરમાં.
અરે અરે કેવી વાત કરો છો? અરે પણ તું આ શું બોલે છે?
મમ્મી, મારો તો વિચાર કરો.
અરે
તમે તમારા દીકરાનો દીકરો ખોયો છે, તો મેં તો મારું સંતાન ખોયું છે. એક વાર નહીં, બે વાર નહીં, પણ આ ત્રીજી વાર મારા ઉપર શું વીતતી હશે? મને શું થતું હશે?
અરે એમાં વહુનો કઈ વાંક નથી અને ભગવાન પાછું આપશે. બસ માતાજી પર ભરોસો રાખ ને. તું શું કામ આવું બોલે છે?
હવે મારો ભરોસો તૂટી ગયો છે, મને નથી વિશ્વાસ રહ્યો. હું શું કરું?
મમ્મી, આવું હું કામ વિચારો છો? આપણે અત્યારે ભાભીની હારે નહીં રહેવું તો કોણ રહે?
હા, ગુડ્ડી પણ સાચું કહે છે, એમાં વહુનો કઈ વાંક નથી. બસ આપણા નસીબમાં નહીં લખ્યું હશે ને એટલે આ ભગવાન આપણી
એ પકડજે ને, પાછી પડે નહીં.
ડોક્ટરે એને આરામ કરવાનું કહ્યું છે.
આરામ કરો. તો એ જ કે ને બેટા, એને અત્યારે
એને ઘરમાં લઈ જા.
ભગવાન.
કઈ નહીં બેટા, રહેવા દે. જો જે થવાનું હોય ને એ સારું જ થાય.
ચાલ તારી મમ્મીને અંદર લઈ લે.
એક વાર થયું, બે વાર થયું, આ ત્રીજી વાર એવું થયું. એમાં રોમા બેટા, રોમા.
આમ શાંત પડો.